દર્શક મિત્રો સાંત્વના શબ્દ સાંભળીને જ વડોદરા શહેરની જનતાને વડોદરા શહેરના પોલીસ મથકોમાં હવે પોતાની ફરિયાદો નોંધાવવા તથા કામ થવાની સાંત્વના મળશે આ એક એવું કેન્દ્ર છે કે જ્યાં નાગરિકોની સંવેદના તથા સહાનુભૂતિ સાથે સાંભળવામાં આવશે અને યોગ્ય કાઉન્સેલિંગ કરી કાનૂની માર્ગદર્શન પણ તેમને આપવામાં આવશે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા વડોદરાની જનતાને કાળજી સુરક્ષા અને જવાબદારી તથા સંવેદનશીલતાનું આશ્વાસન હેતુ સાંત્વના કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે સાંત્વના શબ્દ સાંભળીને જ વડોદરા શહેરની જનતાને વડોદરા શહેરના પોલીસ મથકોમાં હવે પોતાની ફરિયાદ નોંધાવા તથા કામ થવાની સાંત્વના મળશે આ એક એવું કેન્દ્ર હશે કે જ્યાં નાગરિકોની સંવેદના તથા સાનુભૂતિ સાથે સાંભળવામાં આવશે અને યોગ્ય કાઉન્સેલિંગ કરી કાનૂની માર્ગદર્શન આપવામાં આવશે કેન્દ્રમાં વ્ય વુમન હેલ્પડેક્સ ચાઇલ્ડ વેલ્ફેર ઓફિસર અને પોલીસ સ્ટેશન વોઇસ સપોર્ટ સેન્ટર જેવી વિવિધ સુવિધાઓ એક છત નીચે મળી રહેશે જોકે આ કેન્દ્રથી નાગરિકોને પોલીસ સ્ટેશનમાં સાંત્વના મળશે તેવી આશા પણ જન્મી છે જો કે પોલીસના સાંત્વના કેન્દ્રથી જે લોકોને

શરૂ કરવામાં આવ્યું છે જે અન્વયે પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કોઈ પણ સિનિયર સિટીઝન બાળકો મહિલાઓ જે પોતાના પ્રશ્નો છે પોલીસ સ્ટેશન આવી અને સાંત્વના કેન્દ્ર જે છે ત્યાં એક મહિલા કર્મચારી છે એની આગળ એ રજૂ કરી શકશે અને એનું નિરાકરણ છે એ મહિલા કર્મચારી દ્વારા એને આપવામાં આવશે